Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે વરસાદની સિઝનમાં ગરમા ગરમ એવા સમોસા. તો એના માટે વિડીયો પૂરો જરૂરથી જોજો. તો આપણે એક જ સ્ટફિંગમાંથી અલગ અલગ રીતના સમોસા બનાવવાના છીએ, તો તમે બધી જ રીત જોવા માટે વિડીયો પૂરો જરૂરથી જોજો. એકદમ સરસ એવા ક્રિસ્પી ઉપરથી અને અંદરથી એકદમ સોફ્ટ એ મસ્ત એવા બને છે. તો એના માટે પૂરો વિડીયો જરૂરથી જુઓ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા અલગ અલગ આપણે રીતના બનાવ્યા છે સમોસા. તો એના માટે આપણે અહીંયા સૌપ્રથમ લઈ લેવાનો છે મેદાનો લોટ. તો અહીંયા મેં ચારીને લઈ લીધો છે, પાંચસો ગ્રામ જેટલો મેં લોટ લીધો છે અહીંયા. તો એને પહેલાં આપણે ચારી લેવાનો છે. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, સાથે આપણે અજમો મસળીને નાખી દઈશું. અજમો નાખવો જરૂરી છે, કારણ કે એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે, એટલે તમે અજમો લોટ બાંધતી વખતથી જરૂરી નાખજો. હવે આપણે એને આ રીતના મસળી લઈશું. હવે એની અંદર ઘી નાખી દઈશું. તો ઘી નાખશો તો એકદમ સરસ એવા આપણા સમોસા સોફ્ટ બનશે. તો ઘી નાખીશું. તમારે તેલ નાખવું હોય તો તમે તેલ પણ નાખી શકો છો. તો આપણે માપ એટલું રાખવાનું કે આ રીતના મુઠ્ઠી પડે એ રીતનું આપણે એની અંદર મોઈન નાખવાનું છે. હવે આપણે એને બરાબર મસળી લીધો છે મોઈન નાખીને. હવે આપણે એની અંદર આ રીતના થોડુંક થોડુંક પાણી નાખતા જવાનું છે અને કઠણ લોટ બાંધવાનો છે. તો લોટ આપણે એટલો કઠણ બાંધવાનો છે કે રોટલી કરતાં કઠણ અને ભાખરી કરતાં થોડુંક નરમ, એ રીતના આપણે આ રીતના મસળી મસળીને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો લોટ આપણો એકદમ સરસ બંધાઈ ગયો છે. તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તે માટે ત્યાં સુધી આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું અંદર ભરવા માટે. તો અહીંયા મેં ધાણા, વરિયાળી લઈ લીધી છે, બે લીલા મરચાં લઈ લઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો મરચું. હવે એની અંદર આપણે થોડા લીલા ધાણા નાખી દઈશું અને અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને આ રીતના આપણે એને પાણી નાખ્યા વગર જ કોરું જ પીસી લેવાનું છે. હવે અહીંયા મેં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. એની અંદર હિંગ અને મીઠા લીમડાના પાન નાખી લીધા છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ એની અંદર નાખી દઈશું અને તેલની અંદર જ ચડવી લઈશું. તો આ મસાલો નાખશો એટલે એકદમ સરસ એવું સ્મેલ અને કલર અને ટેસ્ટ બધું જ સ્ટફિંગની અંદર એકદમ સરસ આવશે. તો આ રીતના આપણે થોડુંક એને તેલમાં શેકી દઈશું. હવે એની અંદર હળદર નાખી દઈશું થોડી અને થોડુંક ધાણા જીરું પાવડર નાખી દઈશું. હવે આપણે જે બટાકા મેં અહીંયા બાફીને રાખ્યા હતા તો એને નાખી દેવાના છે. તો અહીંયા આ રીતના મસળીને બટાકા બે મેં લઈ લીધા છે, સાથે વટાણા લઈ લીધા છે બાફીને, અને આ રીતના આપણે બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો એ રીતના હલાવવાનું જેથી કંઈ બટાકા વધારે ભાગીને અંદર ચીકણા ના થાય. એ રીતના તમે ધીરે ધીરે આ રીતના બરાબર મસાલો અડે એ રીતે હલાવીને બરાબર મિક્સ કરી લેવાનું છે.
ઉપરથી આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, થોડો આમચૂર પાવડર નાખી દઈશું અને થોડોક ગરમ મસાલો નાખી દઈશું અને મીઠાશ માટે થોડી ખાંડ નાખી દઈશું, એટલે એકદમ સરસ એવો ખાટો મીઠો તીખો એવો અંદર સ્ટફિંગની અંદર ટેસ્ટ આવશે. તો આમચૂર પાવડરની જગ્યાએ તમારે લીંબુ નીચોવવું હોય તો લીંબુ પણ તમે નીચોવી શકો છો. તો આ રીતના બનીને તૈયાર થાય એના પછી જો તમને એવું લાગે કે સ્ટફિંગ થોડું આપણું ઢીલું છે કે, તો તમારે એની અંદર થોડા પૌવાને ધોઈને આ રીતના અંદર નાખી દેવાના. એટલે જો તેલ વધારે લાગે કે સ્ટફિંગ ઢીલું લાગે તો એકદમ સરસ તમે પૌવા નાખશો તો એડજસ્ટ થઈ જશે સરસ એવું. તો હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈશું, પૌવા નાખીને, પૌવા ધોઈને નાખવાના છે. હવે આ રીતના બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. હવે આપણે આ સ્ટફિંગને ઠંડુ થવા દેવાનું છે. તો એને આપણે ઠંડુ થવા દઈશું. પછી આ રીતના લોટને મેં ફરીથી મસળીને લઈ લીધો છે. હવે એનો એક આ રીતના આપણે રોટલી બનાવીએ એટલો મેં લુવો લઈ લીધો છે અને એની આપણે રોટલી વણી દઈશું. તો જે આપણે નોર્મલ રોટલી વણતા હોય એ રીતની જ વણવાની છે. લોટ આપણે એ રીતનો કઠણ બાંધવાનો છે કે એને વણતી વખતે આપણે કોરા લોટની જરૂર ના પડે. તો આ રીતના આપણે મોટી રોટલી વણીને તૈયાર કરી દેવાની છે. હવે એની વચ્ચે વચ્ચેથી આ રીતના આપણે કાપી દઈશું બંને સાઈડથી. હવે આપણે એના આડીને ઊભી એ રીતના ફરીથી એને કાપી લઈશું આ રીતે. તો અહીંયા આપણે એક રોટલીમાંથી મીડિયમ એવા આઠ સમોસા બનીને તૈયાર થશે. તો આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એના આ રીતના ગોળ ગોળ રોલ કરી લીધા છે. એને આપણે આ રીતના મૂકી દઈશું. એકદમ નાના નાના જ કરવાના છે લાડુ. હવે આપણે એને આ રીતના મૂકી લેવાના છે. પછી આપણે એને આ સાઈડમાંથી રોટલી બની છે એને આ રીતના પાણી લગાવી દઈશું, એટલે એકદમ સરસ ચોંટી જાય, તળતી વખતે ખોલી ના જાય. તો પાણી લગાવીને આ રીતના નીચેના બે શેરા ભેગા કરીને દબાવી લેવાના છે, બરાબર બરાબર દબાવવાના, એટલે તળતી વખતે ખોલી ના જાય. અને ઉપરનો ભાગ આ રીતના એના ઉપર લાવીને ફરીથી એને દબાવી દેવાનું છે. પછી સાઈડમાંથી પણ આ રીતના દબાવી લેવાનું છે બરાબર. તો આ રીતના બધા સમોસા આપણે ભરીને તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ નાના બન્યા છે અને એનો શેપ પણ બહુ સરસ એવો આવે છે. તો આ રીતના આપણે બધા સમોસા ભરી લેવાના છે. તો અહીંયા બીજું પણ તમને ભરીને હું બતાવું છું. તો આ રીતના સાઈડમાં નીચેથી અને ઉપરથી આપણે પાણી લગાવી દેવાનું છે. હવે એને આ રીતના પકડીને નીચેના બંને શેરાને દબાવી લેવાના છે.
અને ઉપરનો જે લાંબો ભાગ છે એને આ રીતથી ઉપર લાવી દેવાનો છે અને પછી એને પણ આપણે દબાવી લેવાનો છે અને સાઈડમાંથી પણ આ રીતના કરી લેવાનું. તો આ જ રીતથી આપણે આ બધા જ સમોસા ભરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે એક રોટલીમાંથી બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે બીજી રોટલી વણી કાઢી છે અને એનો આપણે અલગ શેપ આપવાનો છે. તો અહીંયા આપણે આ મોટી સાઈડમાંથી કાપી લઈશું એટલે ચોરસ જેવું બનાવી લેવાનું છે એનું. તો સાઈડમાંથી વધારાનું આપણે સરીની મદદથી કાપી લેવાનું છે. હવે આપણે એના ત્રણ ભાગ કરી લઈશું વચમાંથી કાપીને. જો તમારે મોટા કરવા હોય તો તમે આ ઊભી પણ બે જ લાઈનો કરજો એટલે મોટા એવા બનશે અને ચોરસ ટુકડા બને એ રીતના કરી લેવાના છે. હવે એમાં પણ આપણે આ રીતના ગોળ ગોળ માવાનું સ્ટફિંગ જે બનાવ્યું છે એને મૂકી દઈશું ગોળ ગોળ કરીને. તો એને આપણે આ રીતના પાણી લગાવી દઈશું એમાં પણ, એટલે ખુલે નહીં. અને હાથમાં લઈને આપણે બંને સામસામેના શેરાને આ રીતના દબાવી લેવાના છે. પછી આ રીતના તમે જોજો ધ્યાનથી, આ રીતના સામેનો શેરો દબાવીને એને સાઈડમાંથી પણ આપણે આ રીતના દબાવી લેવાના છે. તો એકદમ એવો સ્ટાર જેવો સરસ એવો શેપ બનશે, તમે જોઈ શકો છો. તો આ સમોસા આપણા સ્ટાર શેપના બનીને તૈયાર થશે. તમારે મોટા કરવા હોય આનાથી થોડા, તો તમે જેવી રોટલી વણીને કાપો એટલે એના મેં અહીંયા ત્રણ ટુકડા કર્યા હતા, તો તમારે એના બે જ પીસ કરવાના એટલે મોટા સ્ટાર બનીને તૈયાર થશે. તો આ રીતથી પણ આપણે થોડા બનાવી લઈશું સમોસા. હવે તમને હું ત્રીજી અલગ રીત બનાવ બતાવું છું. તો એના માટે પણ અહીંયા મેં રોટલી ગોળ વણી લીધી છે મોટી, એની પણ આપણે સાઈડમાંથી આ રીતના વધારાનું કાપી દઈશું અને ચોરસ જેવું બનાવી લઈશું. હવે આપણે એની ઊભી ત્રણ લાઈનો કરી લેવાની છે. અહીંયા થોડું વધારાનું હતું એટલે મેં કાપી લીધું છે ને આ રીતના સરખી સરખી ત્રણ જે પટ્ટી જેવું મેં કરી લીધું છે. હવે એને આપણે માવાને આ રીતના સિલિન્ડર ટાઈપનો રોલ કરી દઈશું, નળાકાર આકારનો. હવે એને આ રીતના ઉપર મૂકીને સાઈડમાંથી ગોળ ગોળ આ રીતના આપણે વળતું જવાનું છે. એકદમ સરસ દબાવીને વણવાનું એટલે અંદર ઢીલું ના રહી જાય.
તો આ રીતના ગોળ ગોળ કરતું જવાનું છે અને છેડે આવે એટલે તમારે થોડું પાણી લગાવી દેવાનું અને દબાવીને આ રીતના ચીપકાવી દેવાનું, એટલે તળતી વખતે ખુલી ન જાય. તો આ રીતના બનાવશો તો એકદમ સરસ એવા આ પણ સમોસા બનીને તૈયાર થશે. તો આપણે ત્રણ રીત જોઈ લીધી. હવે અહીંયા હું તમને ચોથી રીત બતાવું છું. તો આમાં પણ આપણે નાની પૂરી એવી એકદમ મીડિયમ એવી પૂરી વણી લેવાની છે. હવે એની અંદર આપણે મૂકી દઈશું સ્ટફિંગ. તો આ રીતના આપણે તમને જે રીતનું પસંદ હોય, મોટી નાની, એ રીતની તમે કરી શકો છો. હવે આપણે સાઈડમાં બધે પાણી લગાવી દઈશું અને બધા જ શેરા ભેગા કરી લેવાના છે આ રીતના પાણી લગાવીને. તો આ રીતના આપણે પોટલી સમોસા બનાવીએ છીએ. તો આ રીતના બધા શેરા દબાવીને ભેગા કરી લેવાના છે અને આ રીતના દબાવી લેશો એટલે આ બની જશે આપણી પોટલી. તો આને આપણે કહેવાનું છે પોટલી સમોસો. તો આ રીતના આપણે પોટલી સમોસા પણ બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમને અહીંયા હું ચાર રીતો બતાવી છે. તો આ રીતના પહેલાં આપણે બનાવ્યા હતા, બીજા આપણે આ રીતના રોલ અને પોટલી સમોસા, સાઈડમાં બે મેં નાની પણ બનાવી છે અને બીજા આપણે સ્ટાર શેપના બનાવ્યા હતા. તો હવે આપણે અહીંયા મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેલ મીડિયમ ગરમ થાય એટલે એની અંદર આપણે મૂકી દઈશું. તેલને વધારે ગરમ નથી કરવાનું, નહીંતર ઉપરથી કડક થઈ જશે ને અંદરથી ઢીલા રહેશે. એટલે તમારે એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખીને એને ધીરે ધીરે તળતા જવાનું છે. તળતી વખતે બિલકુલ પણ ઉતાવળ કરવાની નથી, નહીંતર સમોસા મજા નહીં આવે જો અંદરથી ઢીલા રહેશે તો. તો આ રીતના આપણે નાખીને પાંચ દસ મિનિટ માટે એને થવા દઈશું ને પછી જ એને હલાવીશું અને સાઈડ આપણે ચેન્જ કરી લઈશું એની. તો થોડાક થોડાક એ ગોલ્ડન બ્રાઉન કલરના થવા માંડે એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાનું છે. તો આ રીતના તમે જોઈ શકો છો, બનીને તૈયાર થઈ ગયા છે. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો સમોસા આપણા સરસ એવા ચડી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ રીતના આપણે બધા સમોસા બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે અલગ અલગ સરસ એવા દેખાય છે. બધાના આપણે અલગ અલગ બનાવ્યા છે. તો અહીંયા potali Samosa છે, star Samosa છે, સમોસા બનાવ્યા છે, સિલિન્ડર શેપના બનાવ્યા છે અને જે નોર્મલ આપણે નાના બનાવતા હોઈએ છીએ એ બનાવ્યા છે. એમ અલગ અલગ કરીને આપણે ચાર શેપ આપ્યા છે, તો એકદમ સરસ દેખાય છે. તો તમે પણ આ રીતના એકવાર જરૂરથી બનાવજો અને જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.